માતંગ આત્મારામ ભોજરાજ મતિયાદેવ દેવ થઈ વ્યા અઈં અને એની ભેરો ઘણે સમય વિતાયો, ઘણા યાદું જોડાયેલું અઈં. त આઉં ડાડાની કે હર મહીસરની કે એની વેટાની રજા ગણો કે ડાડા મૂકે બો શબ્દ એની જે વિષય में મૂકે બોલણા આય. ઘણે અઈં, પણ બોચ ગાલ્યું એની જે બારે में ચવંધોસે કે જેર ઈ દેવ થયા 4 ડીં અગાઉ, લગભગ મણી કે ખ્યાલ હૂંધો, પણ 4 ડીં અગાઉ અસીં ઘરે આયા હુઆસીં, પરિવાર સહિત આયા હુઆસીં અને બ્યા પણ હતે આગેવાન આયા હુઆ. त આઉં વેઠો, ડાડા કે વેઠા ને વેઠે વેઠે ને ગાલ કયાસીં त ડાડાની મૂકે ચયો, પરિવાર જા સભ્ય હુઆ, મુજે પરિવાર જા હુઆ, મુજો ભત્રીજો, એની પરિવાર જા હુઆ, મિણે જણા હુઆ. त ડાડાની મૂકે ચયો કે ભઈ હાણે આઉં દેવ થઈ વેંધોસે. એટલે મૂકે ડાડાની 2013 થી વધારે પરિચય થયો, તેની થી મૂકે અવારનવાર ચવંધા હુઆ, પણ આઉં ચયો ડાડા અઈં દેવ થીંધા ત્યારે આઉં કિતે હૂંધો કંકે ખબર ને અઈં મૂકે ચયો તા. त મૂકે અવારનવાર ચવંધા હુઆ, त આઉં ચયો ઈ ન હલે, અઈં આજે પરિવાર જા છોકરા અઈં त દેવ થઈ વેંધા, પણ પોઈ હોતે અઈં મૂકે ચઈ त વ્યા આયો કે ઈ કહેણું, પણ હોતે પોઈ મુજે કુટુંબ પરિવાર જી હલધી, મુજી નહીં હલે. અઈં મૂકે ચયો આયો, આજે પરિવાર સામે ચવંધા. त 4 ડીં અગાઉ જ્યારે આયો त ડાડાની મૂકે ચયો કે નવીન હાણે આઉં દેવ થઈ વેંધોસે. त આઉં ચયો ડાડા ઈ કી થોડી દેવ થયા આજે, આંકે त અઞા 100 વરે કઢણા અઈં. ચે બાપા 90 વરે त થયા. ને હિકડી ઘટના ઈ ચયો કે મુજે અવાની હુઆ, ઉની કે માઇનર પગ में ફ્રેક્ચર થયો અને 6-8 ડીંહં પુઠિયાં ઉહે દેવ થઈ વ્યા, આઉં તોકે ચવાં તો કે આઉં દેવ થઈ વેંધોસ. त આઉં ડાડાની કે ચયો કે ડાડા અઈં દેવ त થઈ વેંધા, પોઈ અઈં મૂકે ચયો તા તું રો, આઉં કી રોંધો? પોઈ ચેતન કે બોલાયો, એની છોકરે કે, કે ચેતન હેડા હલ્યો. ઈ બોય જણા આયા ને રી હમેશા મૂકે ઈ ચે કે દેવ થઈ વેંધો, દેવ થઈ વેંધો. આઉં એની કે ચાં તો, ઈ ચે તો છોકરે કે ચઈ વઞો મુજે રૂબરૂ તો આઉં મઞાં. અને ઉન ડીં ડાડાની ચયો કે આઉં મુજે છોકરે કે ચાં તો, જેર આઉં દેવ થિયાં त પહેલો ફોન ઇનકે કરીજા. त આઉં ચયો ડાડા હાણે ચڱા ભલા વેઠા આયો, કી નાય ને આંકે તકલીફ? त મૂકે ચે અવા જો સો, ડાડે જો સો, મૂકે કી પ્રોબ્લેમ નાય, તકલીફ નાય, પણ તું હિતે રોજે. त આઉં ચયો ડાડા આઉં વચન નતો ડિયાં, પણ જેડી ડાડા જી મરજી, આઉં કિતે હૂંધો કંકે ખબર નાય. સંયોગ એડા થયા કે જન ડીં ડાડાની દેવ થયા ત્યારે આઉં સુરત વેઠો હો. હાણે આઉં સુરત વેઠો હો ત્યારે મૂકે ચેતન ફોન કયો त આઉં ચયો યાર છડ ન સે, સચી દેવ થઈ વ્યા ને અવાની ચયો તોકે પહેલો ફોન કરે જો અને ઈ ફોન કયો અહીંયા. त આઉં ચયો આઉં અચાં તો. અજથી 4 થી 5 વરે પહેલે જ્યારે ભાનર ભેટ તે પાલારા જી યાત્રા થઈએ તી અને ઉન વખત में સજી નાત ગત વેઠી હુઈ. નોમ જો યાત્રા થઈએ તી, આઠમ જી રાત જો ડાડાની ચયો કે નવીન હિતે કાલ અચીંધો. મેણું ડીં સુધી મુજી કોઈ ગાલ ડાડા સે ગાલ થયેલી ન હુઈ.
ને આઉં અચે જો જ ન હો યાત્રા में, આઉં યાત્રા में મૂકે ના અચણો, આઉં નહીં અચાં. આઉં ગાલ ના ન કયો ને આય ન કયો, ગાલ જ ન થઈ વી. ડાડા વાટ નેરે વેઠા વા. બપોર થઈ વઈ, નીચા બારમતી પંથ હલેલા ન વ્યા વા, મુજી વાટ નેરે વેઠા વા, કુ અચીંધો અચીંધો, ને મુજી કોઈ ગાલ થયેલી ન વી. त અસાંજા મિત્ર અઈં અને મહેશ્વરી સમાજ जा દાતા ચવાજે તા દામજીભાઈ કાયાભાઈ ડોરુ મૂકે બપોર જો 12 વગે ચયો કે હલો પા મતી ડાડા તે હલો. આઉં ચયો નાય હલણો મૂકે. ચે ભઈ જાતર તું ના કરીએ તો. આઉં ચયો દામજીભાઈ 12 વજી વ્યા ને હાણે કોર કર્યું? તો મૂકે હોટલ તે કોઠે લાયા કે બોય માડું ચે ના હલ. ને હેડા ડાડા વાટ નેરે વેઠા અઈં. આઉં નાત ગત જે વિચ में વેઠો અઈયાં, હરમૈસા ડાડા માતંગ ધર્મગુરુ વેઠો અઈયાં, કૂડ નહીં બોલાં. આઉં જેડો પહેલો પગ ડાડા તે રખ્યો, ડાડાની જોર સે થયો. સાચી પગ રખે જી મંદિર में અંદરા જગ્યા ન વી ને બહાર ન વી. અને ઉન વખત में એતરી બાયું ભુજ જ્યું ભા મણે વા, ઉની કે જેકો હાજર હૂંદા મણી કે ખબર હે. ને ડાડાની ચયો, ચેતન કે ચયો, કંડ ઉભા થયા કે હાણે હું બારમતી હલેલા વઞા તો, ને ચેતન કે ચયો તું વી અને ઈ ધૂપ પ્યો હે, ખીરા થતી પઈ હે, ન એન में અગરબત્તી વિજજે ન ઘી જો છાંટો વિજજે, કી ન કરી ધૂપ કે જે. 15 મિનિટ में ડાડા અચીંધા. 1:45 વગે જો ટાઈમ હો ને 15 મિનિટ જો ટાઈમ ચઈ વ્યો. ને મૂકે ચયો કે તું વેંજે ન, 15 મિનિટ में ડાડા અચીંધા ને મોલ ડીંધા. બારમતી में વ્યા, કોઈ માડુ બાયું હતા ની કોઈ ઉભા ન થયા. એ આઉં ભાનર બેટથી પાલારા જી ગાલ કરિયાં તો. અને આખિયું બંધ કરે મણે એડા વેઠા વા કે ભઈ ડાડા 15 મિનિટ જો ચઈને વ્યા અઈં, ન અગરબત્તી રખે જો ચયો, ન કી ટોપરો રખે જો ચયો, ન કોઈ વેદ બોલે જો ચયો, ખાલી વેઠા હોય 15 મિનિટ में ડાડા અચીંધા, ઈજ ખીરા થધી में. અને આઉં ટાઈમ નેર્યો, 2 में 5 थी વિયું ને હેડો ડાડા મોલ ડિનો ને મણે મતી ડાડા જી જયકાર કયો. એડા ઘણે અનુભવ અઈં. હકીકત में ઈ દેવ થયા, દેવ વા, દેવ થયા અને એની में કડે કોઈ ગુંઢિયું ન વિયું, પાપ ન હો. મોં તે ચઈ ડીંધા વા, પાકી લખદો કે લોસીંધા વા, વિડધા વા, પર ભીતરથી સાવ કોરા વા, એડો મુજો અનુભવ હે. એની में કોઈ એડો કોઈ પણ જાતિ દેસી ભાષા में ચો તો એની કે વખવાદ કે એડો હો ન, ઈ ચઈ ડીએ. એટલે ડાડાની જે ચરણે में, આત્મારામ ભોજરાજ મતિયા ડાડા જે ચરણે में એની કે સત સત નમન વંદન. ધણી માતંગ ડાડા એની કે સ્વર્ગ में સોયલો વાસ ડિનો હયો અને એની કે એડી કોડકી જેડી મસ્ત ભૂમિ મિલી અને ઉતે એકતા में રોંધલ સમાજ જા મણે આગેવાન મિલ્યા અને એન બીડો ઝડપ્યો. તો આઉં ડાડાની વતી ફરી વખત આઉં કોડકી મહેશ્વરી સમાજ અને ઉન વખત में જેકો ડાડાની કે વાયક ડિનો હો રામજીભાઈ ઢઢીકા, ઈ પ્રમુખ સાહેબ અને હેવર જા પ્રમુખ સાહેબ વા બુચિયા સાહેબ અને સમસ્ત નાત ગત જો ધન્યવાદ ચવાજે ને આજે આંગણે એડી પવિત્ર આત્મા આવી હે. બોલો આત્મારામ ભોજરાજ matiya dev કી જય.
ધીરન.